મહેમદાવાદના છેવાડે આવેલા મોટી ટીમલી અને નાની ટીમલી ગામોમાં ત્રીસ વર્ષથી પાયાની સુવિધાઓનો અભાવ જોવા મળ્યો. GSTVના રિયાલિટી ચેકમાં સરકારની ગોકુળિયા ગામ યોજનાના દાવા પોકળ હોવાનું સામે આવ્યું છે. બત્રીસોની વસ્તી ધરાવતા ગામમાં સ્ટ્રીટ લાઇટ, ગટર, રસ્તા, વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા અને સ્મશાનની સમસ્યાઓ ત્રીસ વર્ષથી યથાવત છે. સરકારે બત્રીસ આવાસો બનાવવાની મંજૂરી આપી હતી, પરંતુ લાભાર્થીઓને આજ દિન સુધી લાભ મળ્યો નથી. ગરીબ ખેડૂતો અને પશુપાલન પર નિર્ભર અભણ પ્રજા ટપકતા મકાનોમાં રહેતા મજબૂર બન્યા છે. ગ્રામ લોકોનો આક્ષેપ છે કે નેતાઓ અને ધારાસભ્યો ચૂંટણી સમયે વચનો આપે છે, પરંતુ ચૂંટાયા બાદ ફરકતા નથી. ગામ લોકોએ સરકારને આવીને આ ગામોની દયનીય હાલત જોવા માટે અપીલ કરી છે.
વર્ષથી લાઇટ નથી, ટેસ્ટ લાઇટ નથી, ત્રીસ વર્ષથી સ્મશાનની તકલીફ છે, ત્રીસ વર્ષથી પાણીની તકલીફ છે. ગામની અંદર પાણી ત્રીસ વર્ષથી સાહેબ ભરાય છે.
આવાસમાં શું તકલીફ છે?
આવાસમાં એવું છે કે ઘણા વર્ષોથી લગભગ બે હજાર એકવીસથી મળી બે હજાર પચીસની અંદર આખા ગામની અંદર નાની મોટી ટીમની અંદર બત્રીસ આવાસ મંજૂર થયેલા છે, પણ કોઈ કામ કરવામાં આવ્યું નથી.
ગામમાં પાણી ભરાય છે, પછી સ્ટ્રીટ લાઇટ નથી, ગટર લાઇનની વ્યવસ્થા નથી. તેમજ ગામની અંદર પાણી ભરાઈ જાય એના લીધે મચ્છરનો ઉપદ્રવ થાય છે. મચ્છરનો ઉપદ્રવ થાય એટલે મેલેરિયા ફાટી નીકળે, એના બધી રોગચાળો વધી જાય. પછી બીજી સમસ્યા હ સ્મશાનની. સ્મશાનનું વર્ષોથી બનાવેલું તો હ, પણ ખંડેર જેવું હ. વરસાદ આવે તો કોઈ અર્થ નહીં, બધા પલળી જ જાય.